વાત કરીએ અંબાજીની. અંબાજી નજીક ઇકો કાર પલટી મારી જવાની ઘટના બની છે. રાણપુર ગામે ઇકો પલટી મારી જતા 10 વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બે ઇજાગ્રસ્તોને પાલનપુર રેફર કરાયા છે. તમામ ઇજાગ્રસ્તો સાબરકાંઠાના ટેબડા ગામના હોવાનો ખુલાસો થયો છે. તમામ લોકો અંબાજીથી ખેરોજ તરફ જઈ રહ્યા હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. અંબાજી નજીક ઇકો કાર પલટી મારી જતા 10 વ્યક્તિઓ ઇકો કારમાં સવાર હતા, જેઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામ સાબરકાંઠાના ટેબડા ગામના રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી તેમને પાલનપુર રિફર કરાયા છે. વાત કરીએ અંબાજીની. અંબાજી નજીક ઇકો કાર પલટી મારી જવાની ઘટના બની છે. રાણપુર ગામે ઇકો પલટી મારી જતા 10 વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બે ઇજાગ્રસ્તોને પાલનપુર રેફર કરાયા છે. તમામ ઇજાગ્રસ્તો સાબરકાંઠાના ટેબડા ગામના હોવાનો ખુલાસો થયો છે. તમામ લોકો અંબાજીથી ખેરોજ તરફ જઈ રહ્યા હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. અંબાજી નજીક ઇકો કાર પલટી મારી જતા 10 વ્યક્તિઓ ઇકો કારમાં સવાર હતા, જેઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામ સાબરકાંઠાના ટેબડા ગામના રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી તેમને પાલનપુર રિફર કરાયા છે.